નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યુ ભારત ન્યૂઝ અને હું છું ધ્રુવી ગુજરાત સરકારે હાલમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાનને લઈને રાહત પેકેજ જાહેર કર્યું હતું સરકારે ખેડૂતો માટે 10000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું હતું ત્યારે આ રાહત પેકેજ પરિપત્ર અને અમલ પર કિસાન કોંગ્રેસ ચેરમેન પાલબાલિયાએ પ્રતિક્રિયા આપી છે એક બાજુ કુદરત રૂઠી છે અને બીજી બાજુ સરકાર ખેડૂતોને સહાય કરવાના નામે કેવી છેતરપિંડીઓ કરે છે એની એક બે વાત આજે તમારી સામે મૂકવી છે સરકારે એવું કહ્યું કે ઐતિહાસિક પેકેજ છે તો સૌથી પહેલાં સમજવા જેવું એ છે કે જે પહેલાં વિસ્તાર અગાઉ કમોસમી વરસાદમાં વિસ્તાર હતો એનાથી લગભગ દસ ગણો વિસ્તાર છે તો પેકેજ પણ એના આધારે મોટું થયું છે પણ સમજવા જેવી વાત એ છે કે સરકારે એમ કહે છે કે એસડીઆરએફના ધોરણોમાં સુધારા કરી અને તેર હજાર પાંચસોની જગ્યાએ અમે બાવીસ હજાર પર હેક્ટર કર્યા છે ત્યારે મારે સરકારને કહેવું છે કે બે હજાર વીસમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં તમે જ નિયમો બનાવ્યા છે કે તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાનવાળો ભાગ હોય તો હેક્ટરે વીસ હજાર રૂપિયા અને ચાર હેક્ટરની મર્યાદામાં એટલે 80000 હજાર ખેડૂતોને મળવા જોઈએ જો સ્વી એટલે વધારે નુકસાન થયું તો સવાલ એ છે કે જ્યારે પંચ્યાસી ટકા નુકસાન છે તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના મુજબ હેક્ટરે પચીસ હજાર ચાર હેક્ટરની મર્યાદામાં આપવાના બદલે એ પચીસ હજારની જે મર્યાદા હતા એ ઘટાડી અને બાવીસ હજાર કરી અને ચાર હેક્ટર જે હતા એ ઘટાડીને બે હેક્ટર કર્યા એટલે આ ખેડૂતો સાથે સરકારે રમત કરી એટલું જ નહીં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની કલમ નવની પેટા કલમ ઘ માં બહુ સ્પષ્ટ લખ્યું છે કે ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અને એસડીઆરએફ બંને લાભ મળવા પાત્ર છે જો સરકાર એસડીઆરએફ અને સરકારની સહાય દસ હજાર કરોડ રૂપિયા હોય તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો લાભ ખેડૂતોને કેમ ના મળે હેક્ટરે ચાર હેક્ટરની મર્યાદામાં પચીસ હજાર એક હેક્ટરે એક લાખ રૂપિયા તો એક લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા ખેડૂતોને મળવા જોઈએ ચુમ્માલીસ હજાર બે હેક્ટરની મર્યાદામાં એસડીઆરએફ અને સરકારની સહાય અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના મુજબ એક લાખ રૂપિયા તો એક લાખ ચુમ્માલીસ હજાર મળવા જોઈએ એની જગ્યાએ સરકાર ચુમ્માલીસ હજાર આપે છે હવે આજે ચુમ્માલીસ હજાર બે હેક્ટરની મર્યાદામાં સરકાર આપવાની છે એમાં સરકારે રમત શું કરી પહેલાં તો ખેડૂતો અત્યારે ભીડમાં પોતાનું ફોર્મ ભરવા જાય આ ફોર્મ ભરવા ખેડૂત જાય એટલે એ એનો એક દિવસ બગડે ત્યાં જાય તો ત્યાં એનું સર્વર ઠપ છે જે ડિજિટલ ઇન્ડિયાની મોટી મોટી વાતો કરે છે એ જ ડિજિટલ ઇન્ડિયાના સર્વર આજે બધી જ જગ્યાએથી ફરિયાદ આવે છે કે સર્વર ઠપ છે આટલું જ નહીં જે ખેડૂતો થઈ ગયા છે પણ વારસા એન્ટ્રી હજી નથી થઈ અને સંયુક્ત ખાતેદાર છે હવે જે સંયુક્ત ખાતેદાર છે એમાંથી કોઈ એક ખાતેદારને જ આનો લાભ મળશે એવી જ રીતે કોઈ એક ખેડૂતના ત્રણ અલગ અલગ ખાતાઓ છે એક ખાતું પાંચ વીઘાનું એક ખાતું સાત વીઘાનું તો આ ખેડૂતને એક જ ખાતાનો લાભ મળશે એ પાંચ વીઘા યા તો સાત વીઘાનો આ બે ખાતે એક એક ખેડૂતના બે ખાતા હોય તો ત્રણ ખાતા હોય એક ચાર વીઘા એક ત્રણ વીઘા અને એક પાંચ વીઘા તો એમાં મોટું ખાતું જે ખેડૂત લખાવે તો એક ખાતાનો લાભ મળશે એટલે આ જે સરકારે રાહત પેકેજ દસ હજાર કરોડનું જાહેર કર્યું છે પણ એમાંથી ખેડૂતને પાંચ હજાર કરોડ રૂપિયા ચૂકવવામાં નહીં આવે જેવી રીતે ગત વર્ષે જુલાઈ ઓગસ્ટ બે હજાર ચોવીસની અતિવૃષ્ટિનું સત્તરસો ને કરોડનું પેકેજ સરકારે જાહેર કર્યું હતું અને મેં કહ્યું હતું કે પાંચસો કરોડ પણ સરકાર આ મળશે ચૂકવશે નહીં એવી જ રીતે હું કહું છું કે 10000 દસ હજાર કરોડમાંથી સરકાર પાંચ હજાર કરોડ પણ ખેડૂતોને ચૂકવશે નહીં માત્ર અને માત્ર જાહેરાત મોટી છે વાસ્તવમાં ખેડૂતોને આટલું મળશે નહીં એટલે આ સરકારની રમત સમજવા જેવી છે